ઘરો ઘરની એક ઉઘરાણી.
આવી ગયો દાદો, તારો આવી ગયો.
ભારત માતા કી, ભારત માતા કી.
ઘરો ઘરની એક ઉઘરાણી,
પાણી આપો, પાણી આપો.
ઘરો ઘરની એક ઉઘરાણી.
સાંભળે. ભારત માતા કી.
અમારી એક જ માંગ છે. જાગો જાગો નગરપાલિકા, જાગો જાગો. અમારી એક જ માંગ છે. જાગો જાગો નગરપાલિકા, જાગો જાગો.
બુદ્ધિ પડ્યા આમ જે ત્યાં અમારે બારણા બંધ થઈ ગયા.
દિવસે આપણા ઘટ્યા જ છે.
મારા
અત્યારે ડોર ટુ ડોર કચરા નિકાલ થાય છે.
મારા
શીરા ચોક છે, ઉભું દાડો નથી રહેવાનો. શીરા ચોક છે, એમાં ગંદકી કેટલી છે. પીરનો રસ્તો છે, હુસેનનો રસ્તો છે, એટલે સજી શેરી ખુલે પાણીની ગટર.
અમારે પોતા બુદ્ધિ માટે બારણા બંધ થયા, બારણો બંધ મળ્યો એ બંધ બારણો તો છોકરા મતલબ વાવનું ધીનું બતે આટલો પાણી ભરે છે. અમારા પોતાના સાહેબ એટલો પાણી ભરે, બુદ્ધિ મારે બુદ્ધિ જાય તો છોકરા.
હા બા, આરામ.
દિવસ ક્યાંય પાણીને લાગતા નથી, બરોબર? કેટલા દિવસે પાણી આપો છો સલાયા?
અત્યારે અગિયાર અગિયાર દિવસ થઈ ગયો.
હે? અગિયાર દિવસ. તમે અગિયાર દિવસ પૂછો તો આ જનતા ખોટી છે. અહીંયા હજારો સંખ્યામાં આવી.
વરસાદ હતો, વરસાદ હતો એ દાડે ચાર દાડા કમ્પ્લીટ લાઇટ બંધ હતી, સિંહણે ડેમ બંધ હતો, ત્યારે ઓગણીસ દિવસ વીસ દિવસ થયા હતા. અત્યારે તમે જોઈ લો, અત્યારે બધાને અગિયાર બાર દાડે બધાને પાણી આવ્યું છે.
આ જનતા ખોટી છે, આ જનતા ખોટી છે.
આખો સલાયા ખોટા છે. મારા ઘરે પોતે વીસ વીસ બાવીસ બાવીસ લીટર પાણી આવે.
અમારા ઘરે વીસ વીસ થઈ ગયા.
આ ચંદ્રેડીએ પાણી આ કેતો.
આ બધાય ખોટા છે.
આમ તો ના હોય ને સાહેબ, બધાય તો ખોટા ના હોય ને. એક હું એક ખોટો હોય.
અમે નોંધેલું જ પણ રજીસ્ટરમાં જયારે સપ્લાય
તમે રજીસ્ટર કાગળમાં તો જુઓ ને.
કાગળ નહીં દેતા.
અમને
તમારે પાણી આપવાનો નિયમ કેટલા દિવસે છે? જનતાને પાણી ક્યાં કેટલા દિવસે?
પાણી પાણી ઉપલબ્ધ હોય એટલે આપી દઈએ. અમે એક દાડો પડે નથી રહેવા દેતા પાણી.
પણ એનું કારણ શું છે સાહેબ કે ઉપલબ્ધ નથી?
પાણી આપણે ત્યાં સીએન ડેમ એકલું જ આવતું હતું, બરાબર છે? તો તમે પ્રોજેક્ટ કેટલા સરકારે દીધા છે? સીએન ડેમ થી આપણે ત્યાં
હા, શાંતિ રાખી નજરાવાર. સુણો સુણો, પૂરો જાય તો.
સાંભળો, અમને સાંભળો
ભાઈ.
સાહેબ.
હવે હવે
સાહેબ, અહીંયા આ દલિત દલિત સમાજના બેન છે, સાંભળો અમને.
ક્યાં બેન ત્યારે નથી આપણે.
કંટ્રોલી છે કચરો ખાલી તો
પૂરો થઈ તો.
હા, વાંધો નહીં સાહેબ, એક મિનિટ.
સાહેબને
ખાલી તમે એક
તમે જો દસ દિવસે કે પાંચ દિવસે પાણી આપતો હો તો તમે એક તમારો એને લેસર શીટ અમને બતાવો કે આ આ દિવસે આ વોર્ડની અંદર કે આ એરિયાની અંદર પાણી જાય છે. અમે તમને એ દિવસે, એ તારીખે, એ સમયે અહીંયા પાણી નહીં આવશે અને તમને ફોન કર્યો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
બોલો. હા,
એટલા માટે નક્કી
શાંતિ રાખજો.
કેમ? હા, બોલો ને.
તમે મેં કીધું જવાબ.
હા, હવે બોલો ને તમે.
આપણે સીએન ડેમ એક માત્ર સોર્સ હતો આપણી જોડે.
હા,
સીએન ડેમ થી પાણી આવતું હતું. ત્યાં બસો થી અઢીસો ડાયાની પાઇપલાઇન છે, ત્યાંથી અહીંયા લાવવાની પંદર કિલોમીટરનું અંતર થાય, બરાબર છે? લાઇટના પ્રશ્નો નથી, બધાને ખબર છે. બીજું, એ પાણીનો ડાયા, પાઇપનો ડાયા, એટલે આપણે એમાં ત્યાંથી સીએન ડેમ થી માંડાની ધાર સુધી
તો એમાં કઈ બે વર્ષ લાગે?
એક મિનિટ, અમે વાત
બે વર્ષ મારા પછીની વાત કરું, આગળની વાત તો નહીં કરું, બરાબર છે?
હા, બોલો બોલો.
એ તો કેટલા પચીસ વર્ષ કે ત્રીસ વર્ષથી એ લાઈન છે, બરાબર છે? એટલે આપણે એની ચારસો ડાયામીટરની લાઈન મંજૂર થઈ ગઈ છે, એનો વર્ક ઓર્ડર અપાઈ ગયો છે. કામ અઠવાડિયે દસ દાડામાં ચાલુ થઈ જશે, ત્રણ એક મહિનામાં એ કામ પૂરું થઈ જશે. બીજું, નર્મદાની પાઇપલાઇન નહીં થાય તો તમે જોઈ છે, સલાયા આજુબાજુના ચાર પાંચ ગામો માટે સરકારમાંથી અલગ લાઈન નાખવામાં આવે છે. વિશ્વ કૃપા છે, ત્યાં કામ પહોંચે છે, તમે આવતા જતા જોતા હશો, બરાબર? એટલે પાણીનો સોર્સ વધે એના માટે આપણે પ્રયત્ન કર્યા છે. બીજું, આપણી સ્ટોરેજ કેપેસિટી વધે એટલે ડીવીનગરમાં એક ઓલરેડી ટાંકી બની છે, ત્યાં નવો સંપ બનાવવાનું કામ કરી રહ્યા છે. અને એ સિવાય આપણે અત્યારે તમને પોતાના અનુભવ છે, ચાલો તમારામાંથી જ મને કહો કે અત્યારે આશરે આપણી વસ્તી કેટલી હશે? આશરે કયો.
એસી હજાર.
એસી હજાર તમે કહો, ચાલો હું એસી હજાર કે સિત્તેર હજાર કહું કે સાઠ હજાર કહું, બરાબર છે?
હાલો સાહેબ, પકડો.
સાઠ.
આશરે કહું, બરાબર? બે હજાર અગિયાર માં આપણી વસ્તી હતી ચોત્રીસ હજાર. ચોત્રીસ હજાર ના સિત્તેર હજાર, બાર વર્ષમાં ડબલ વસ્તી થઈ ગઈ. તો એના પ્રમાણેની સગવડો કરવી પડે, બરાબર? એના માટે અમે નવી ટાંકી બનાવી છે, સંપ બનાવી છે, આખા ગામને ત્રણ અલગ ઝોનમાં વહેંચી દઈએ છે. અત્યારે તમને ખ્યાલ હશે કે પેલી જે આપણી જૂની ટાંકી છે છ લાખ લીટરની છે, એની સામે એરિયા મોટો થઈ ગયો છે. તો આપણે એના માટે આયોજન કરી દે, પણ દરેક વસ્તુને શેપ જોઈએ, બરાબર?
પણ પાણી
હમણાં હમણાં એવું નથી એવું નથી કે અત્યારે વધી ગયું છે. જૂના ટાઈમથી જ પાણી વધારે ટાઈમ દેવાતું. એની સામે જ્યાં જ્યાં વારો થઈ ગયા છે ત્યાં ટાઈમે વધારે. અને અત્યારે અગિયારમા દાડે બારમા દાડે પાછું પાણી ચાલુ થઈ ગયું છે. અત્યારે તમે અત્યારે તમે જો અત્યારે લાઈટ
તમે સાહેબ, તમે જે કહો છો ને ટાઈમનો, એમાં એવો ઇસ્યુ છે
બાર મહિના પહેલા અઠવાડિયે આવતું.
એક વાર આવ્યું છે. અરે, બે અઠવાડિયું
પૂછી જો જનતા અઠવાડિયે પાણી આવતું.
લઈ આવો કોઈને.
પછી દસ દી કર્યા, પછી બાર દી કર્યા.
એ એ વખતે મારી વાત સાંભળો. એ
હવે અત્યારે તમે એડિશનલ વ્યવસ્થા છે માણસો પાણીમાં
પહોંચી ગયા છે ને અત્યારે પાણી રેગ્યુલર હતું, હજુ બે ત્રણ દાડા ઘટી ગયા છે.
ગટરનું પાણી આવે એમાં.
અઠવાડિયે પહોંચશે એમ કહે છે, અઠવાડિયે પહોંચશે તો અઠવાડિયે દરેક વોર્ડમાં, દરેક સલાયા નગરપાલિકા વિસ્તારમાં પહોંચી જશે.
અત્યારે અત્યારે હું નવ દાડા કહું છું.
નવ દાડે પાણી પહોંચી જશે? પહોંચતું નથી.
પણ લાઈટ બંધ તો માથે કાંઈ નહીં થાય.
લાઈટ માટે તમારે લાઈટ ક્યાં છે?
ભાઈ મારે
અહીંયા તકલીફ છે. એ ભાઈ, એક એક બોલો.
અહીંયા પાણી ક્યાંથી આવે? અહીંયા પાણી ક્યાંથી આવે?
હવે હવે પાણીનું તમે નવ દિવસે કહો છો, તમારે લાઇટની તકલીફ છે ને, બરોબર? આ લાઇટનું થઈ જાય એ સિવાયની એડિશનલ ટ્રેક્ટરની વ્યવસ્થા છે કે અમુક વિસ્તારની અંદર જ્યાં નળ કનેક્શન નથી પહોંચ્યા ત્યાં, એના માટે શું?
નળ કનેક્શન જે માંગે ને આલીએ જ છે. જે માંગે
જ્યાં નથી ત્યાંનું શું કરશો?
એ તો માંગે તો દઈએ ને.
પણ ધારો કે અત્યારે નથી હાથમાં તો વસ્તુ તો છે નહીં, તમે હાથમાં
માંગે તો સાહેબ એમને એમ તો લેતા નથી.
જ્યાં જ્યાં નહીં નહીં જ્યાં જ્યાં પાઇપલાઇન બાકી ત્યાં અમે નવી પાઇપલાઇન નાખીએ છીએ.
એમને સાહેબ ટ્રેક્ટર જ્યાં માંગે છે તમે એમને એમ તો લેતા નથી, પૈસા લ્યો છો.
પણ ટેન્કર તો ટેન્કર એવું તો ચાર્જ
પંદર વીસ કચરો થઈ જાય છે.
એમ નહીં સાહેબ, બીજી વાત, એક આ પાણીનો પ્રશ્ન. આખો સલાયા તમે જોવો ગટરોથી છલકાય છે,
કચરાના ઢગલા પડ્યા છે. શું કારણ?
કચરાના ઢગલા પડ્યા છે. કારણ શું છે? અમને કારણ જાણવું છે.
બે વર્ષ પહેલા આવી ગંદકી ગામમાં નથી.
પંદર વીસ
બે વર્ષ પહેલા આવી ગંદકી
તમે પાણીનું પીઓ છો, આ કચરાના જોઈ લેજો. જાહેર બજારમાં ગટર
તમે જોવા તમે જોવા ક્યારે આવ્યા છો
એનું કારણ શું સાહેબ?
ગટરનો એના માટે ગટરનો નવો પ્રોજેક્ટ
આ મારે કચરાના ઢગલા પડ્યા એ કેમ ઉપાડતા નથી?
તમે જોવા આવો છો.
હાલો, આવી જાઓ તમે.
તમે આવો ભેગા.
હાલો હાલો હાલો.
તમે ક્યારેક નીકળો તો ખરા ગામમાં.
તો કરો ગામની હાલત.
અમે તો ક્યારે કોઈને ગામમાં નથી જોયું, નથી તમને જોતા નથી તમારા
કોઈ આવે કોઈ આવે તો કે છે સાહેબ મીટિંગમાં છે. કોઈ બી શિકાયત આવે તો સાહેબ મીટિંગમાં હું આવ્યો છું.
કોઈ કોઈ નહીં, મારું બારણા બારી બા ખુલ્લા કોઈ મીટિંગ ચાલુ હોય તો જ વિડીયો કોન્ફરન્સમાં કીધું.
કચરા માટે અત્યારે કેટલા ટ્રેક્ટર છે, કેટલા માણસ કાયમ એ તો કયો કે ભાઈ કેટલો કેટલો માણસ કામ કરે છે?
ચાલો, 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 ચાલો,
બત્રીસ છે. આખા સલાયા નગરપાલિકા વિસ્તારમાંથી ઉપાડે છે?
ના, અમારા ઘરાકથી નથી ઉપાડતા.
અમારા બૈરાઓ નાખવા જાય
તમે એક જગ્યાએ બતાવો ખાલી. સલાયા વિસ્તારમાં, આખા નગરપાલિકા વિસ્તારમાં તમે એક જગ્યાએ દેખાડો કાંઈ કચરો.
ખાલી રાઉન્ડ તો મારો, ખાલી ગામમાં નીકળીને ક્યારેક જોવો તો ખરો કે ગામની કેવી હાલત છે.
એક એક તમારા ગોડાઉનમાં સાહેબ બધા એમને એમ સડે છે.
આપ મને આવેદન પત્ર દઈ દો.
કચરો સડે છે.
મેમ્બર્સમાં ગટરો છલકાય છે ને તમે જાણી જોઈને કેમ સાફ નથી?
તમારા
મેમ્બર્સની અંદર
તમારા પાસે પબ્લિકની અરજી સાંભળવાનો ટાઈમ નથી.
તમારે જે હોય લખી આપો તમારે કેટલું હોય પછી
લખીને તો આપ્યું છે, પણ તમે અહીંયા જવાબ દેવા માટે બંધાયેલા છો. આપો ને એટલે તમે જવાબ દેવા માટે બંધાયેલા છો.
જવાબ તો દઈએ.
આપવા માટે આવ્યા છે, પણ અમે પેલા તમને મૌખિક ચર્ચા તો કરીએ ને તમારી જોડે.
જવાબ તો દઈએ છે.
વાત કરો છો. આપીને શું જતું રહે? તમે કોઈ અમલ કર્યો દોઢ વર્ષ થયા.
આ થયો જ છે ને, આટલા વિકાસના કામ જ નહીં કરાય.
બે વર્ષ પહેલા આવી ગંદકી નથી અમારા ગામમાં. શાબાશ, શાબાશ.
શાંતિ. સાવ સાયલેન્ટ.
બેન, વીસ દિવસની વાત, વીસ દિવસ નથી આવતું.
તમે જોઈ લ્યો, અમારા ઘરમાં પાણી હોય તો.
વીસ દિવસનું પાણી જ ના કરશો બેન. એક જ વાર વરસાદના ટાઈમે જ ઓગણીસ દાડા વીસ દાડા થયા હતા, બાકી થયા જ નહીં.
પાણી આવે કે આઠ દિવસ આવે, અમારા ઘરમાં સારનું પાણી આવે છે.
ત્યાં લાઈન તૂટી જાય, જોઈન્ટ થઈ જાય, એમાં નળમાં ગટરનું પાણી આવી જાય છે. આ પાણી સલાયાની પબ્લિક પીએ છે.
હવે ચલો, આપ આવેદન પત્ર આપો.
આવેદનપત્ર આપી.
રેગ્યુલર લાઈટ નવમા દાડે પહોંચી
પણ લાઇટનું અમે કહીએ ને પીજીવીસીએલમાં વાત કરીએ.
અમે લાઈટ ટાટું કરશું.
હા, સુનો સુનો દાદા, ઓય શાંતિ, બે સેકન્ડ સર. સાહેબ, પાણી જો નો દિયે જાય તો અગર નો દિયે પઠિયા ઈ રેગ્યુલર નહીં છે તો પાણ અંચી વડો આંદોલન કીધા કરીએ તો તો સજો ગામ કે ખણતા પોય વડો વડો અગર નો દી में પાણી નહીં સડે તો પાણ અગિયા વધતા.
અને સાંભળી લ્યો, આવનાર સમયની અંદર આવનાર, સાંભળો બહેનો, સાંભળો સાંભળો, આવનાર સમયની અંદર સલાયા નગરપાલિકાની ચૂંટણી આવે છે. આમ આદમી પાર્ટી હંમેશા તમારા સુખ દુઃખમાં તમારી સાથે જોડાયેલી રહી છે. તમે સાથ અને સહકાર આપશો તો કચરાના, ગંદકીના, શિક્ષણના, આરોગ્યના અને પાણીના પ્રશ્ન સદંતર હલ કરી દેવામાં આવશે. અત્યારે જે છે એનો આપણે સામનો કરીએ છીએ, પણ આવનાર સમયમાં આમ આદમી પાર્ટી સાથે તમે જોડાયેલા રહેજો. આ જીવન જરૂરિયાત વસ્તુના પ્રશ્ન, શિક્ષણ, રોજગાર, પાણીના કોઈ નહીં રહે તમને.
એ વડીલ, આપ એ એ બધું આપના આપના પ્રચાર પછી કરો.